દર વર્ષની માફક આ વર્ષે પણ હવે તમને ખબર પડી ને અમે હું કામ આળહ કરતા થઈ. એમાં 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 હાંભળો હાંભળો એમાં અમે એવું થયેલું, એક ટીમ છે ને ઓલે હથરે પોગી, એની વાટે હતા એ અત્યાર સુધી સાડા પોણા અગિયાર વાગ્યા સુધી તો એ એમ કહેતા હતા બસ પગી છે પગી છે. પછી પગ્યા પછી એણે ફોન કર્યો કે અમારે ક્યાં આવવાનું? અરે મેં કીધું હથરા ખાખી બાપુ નથી કે અહીંયા કોઈ ના પાડે, તમે સૌ કે હથરે ઓલે હથરે નીકળ્યા. પછી આ આપણી મવાની તાત્કાલિક મૂકો, હવે તમે અહીંયા હુઈ જાઓ હગા કોઈ હોય તો, કારણ કે હવે તમે અહીંયા પોગો તો અમારે એ પ્રભાતિયામાં જ ભળો. એટલે તાત્કાલિક પહેલા તો આ સાજિંદાને તાળીઓથી વધારો, અત્યારે કીધું ને અત્યારે હા પાડી, નકર તમે સાંભળજો કે લાણી વસ્તે કોઈ દાંતોડ ઉશીનું દઈ દઉં, એને બદલે આ થોડુંક એટલે હમણાં મમ્મી કવિરાજ એટલે જ ખેંચે જતા હતા. પણ ટીમે આવી ગઈ છે અને આજ જિજ્ઞેશભાઈ પાસેલી બને એટલો આપણે વધારે લાભ લેવો છે, કારણ કે એ આવ્યો જ છે. તો જિજ્ઞેશ તારો પરિચય ન આપીને ખાલી આમ હાથ કરીએ ને, નહીં આજ આજ તારી રીતે મારો વાલા હો, તને જેમ મોજ આવે, આ ઘરનું આંગણું છે. પણ મૂળ વાત, ત્રણ દિવસનો આપણો દર વર્ષની માફકનો આવો રૂડો કાર્યક્રમ રાજભાત, એમાં મારે વલ્લભભાઈ, ચંદ્રસિંહભાઈ તેમજ આપણી સમગ્ર આખી આખી જે ટીમ, જે દરેક બાપુના સેવક બનીને, આમાં કોણ પ્રમુખ કોણ ટ્રસ્ટી કાંઈ નહીં, રાયના દાણા બધા સરખા, એવી રીતે વર્ષોથી સાહેબ અહીંયા સેવા થાય છે, એ મોટામાં મોટી વસ્તુ છે. નારાયણદાસ બાપુનો પરિચય અહીંયા શું આપવાનો હોય છે? અમારા હકાભા ગઢવી જોડિયા સાહેબ, હકાભા ગઢવી અમારે આમ ગયા ને અમે દક્ષિણ બાજુ, એટલે એ લોકોએ એમ કીધું કે તમે અમારા અહીંયા દક્ષિણમાં થોડાક દરિયામાં આગળ હાલો એટલે ટાપુ મળે, થોડાક આગળ હાલો એટલે ટાપુ મળે. ત્યારે અમારા હકાભાઈ એવું કીધું કે આવો અમારા સૌરાષ્ટ્રમાં તમે પંદર કિલોમીટર હાલો ને તો સાહેબ એક બાપુ મળે અમને. હા, અને એમાંય ભાવનગર જિલ્લો સાહેબ, તમે કલ્પના તો કરો, હે તમે મસ્તરામ બાપાથી શરૂ કરો ભાવનગરમાં ઉતરી એટલે થોડાક હાલો એટલે દુખીશ્યામ બાપા, ત્યાંથી થોડાક હાલો એટલે બગદાણા, અને ત્યાંથી થોડાક હાલો તો સાહેબ અહીંયા સથરા ખાખી બાપુ, અને આયલી ત્રણ જ કિલોમીટર હાલો તો મોરારી બાપુ, ત્યાંલી પંદર કિલોમીટર હાલો એટલે ભાઈશ્રી સાહેબ. આપણો આ કાંઠો તો તમે જુઓ, કાંઠું આપણું કાઢી ગયેલા છે સાહેબ, એક માણસ મોળો નહીં અહીંયા. હે, એટલે આ જે ભૂમિ છે આપણી એ ભક્તની અને સંતોની ભૂમિ છે સાહેબ. આ આ ભૂમિ કઈ છે? અને રજનીશે તો સાહેબ એવું કીધેલું છે કે પૃથ્વીના ખંડમાં બીજા બીજા ખંડ હશે, પણ ભારત ખંડ કોઈ ખંડ નથી, એક ઘટના છે. કારણ કે આ શ્રદ્ધાનો દેશ છે, આ વિશ્વાસનો દેશ છે, આ ભરોસાનો દેશ છે. પછી જો આપણને જીવતા ન આવડે ભાઈ, હા, તો શું થાય? તમે કંપની ગાડી આપી દે પછી એને છૂટાય છે ન હકાય, એ તો કેમ આંકવી તો આપણે જ આંકવાની હોય એમ. હ, નહીંતર હમણાં એક જગ્યા જમણવારમાં ગયા ને, જમણવારમાં તે માણસો જમતા હતા, જમતા હતા ને, પણ મૂળ સાહેબ બનેલો એવું કે જે ચટણી આવે ને એ વધારે પીળી થઈ ગયેલી અને થોડીક વધારે ગળી થઈ ગયેલી, મીઠી થઈ ગયેલી. તેમાં પૂરીયું બોળી બોળીને ખાતા હતા. બોલો બધા પૂરીયું બોળી બોળીને ખાતા જાય ને પાછા આયોજક જે ગરધણી હતો ને એને શું કે લોભિયો લાગે લોભિયો, કાંઈ ચટણીયું સમસ્યા સમસ્યા ઓલા રસ થોડા સમસ્યા સમસ્યા દેવાના હોય, આના તો વાટકા ભરવાના હોય. ગરધણી આવીને કીધું કે રસ નથી, ચટણું છે, ભજીયામાં બોળવાનું, પૂરીમાં નહોતું નાખવાનું. હવે આમાં આમાં તો આયોજક શું કરે કયો તમે? ગરધણી શું કરે આમાં? એક જણા આમ પંગતમાં લી ઊભો થઈ ગયો, રાડ્યું મળ્યો નાખો, બાસુંદી કોઈ ખાતા નહીં, ખાટી થઈ ગઈ, બાસુંદી કોઈ ખાતા નહીં, ખાટી થઈ ગઈ. ગરધણી આવીને કે તારી માં કઢી છે ઈ મીઠી થઈ ગઈ. બાપને પેટ પડીને બાસુંદા ખાધા કરે કે ક્યાંય વરામાં ગયા છો? જીવન આપણે બનાવવાનું છે, વાત ઈ છે સાહેબ. જીવન આપણે કેવું જીવવું, આવા સંતોનું સાનિધ્ય મળે. આ વલ્લભભાઈ કે આ બધા જેટલા જે મિત્રો જે દોડધામ કરે છે સાહેબ, પોતાના લાખો રૂપિયાના ધંધાને ઘડીક એક બાજુ મૂકી અને પોતાના સાત સાત દસ દસ દિવસ આ આયોજનમાં આટા મારવા, એ તો આ સંતની કૃપા થાય તો જ થઈ શકે, હમણાં ન થઈ શકે ભલામણ. હે, અને સંત શું કરે? જે બાજુ સત્ય, જો તમે સાંભળી લો, આપણામાં સત્ય હશે ને, આપણામાં સત્ય હોય ને તો અસત્ય ભલે બલમમાં આવે, આંબી નહીં શકે. અને ભગવાન હંમેશા સત્ય બાજુ હોય. એક બાજુ પાંચ પાંડવ છે એના પક્ષમાં ભગવાન છે, એક બાજુ કૌરવ સો છે એના પક્ષમાં ભગવાન નથી. નહીતર કઈ કૌરવો કૃષ્ણ માટે કઈ વાલા દવિલા નહોતા. આ કૃષ્ણ દુર્યોધન તો હગા વેવાય છે. બોલો, આ દુર્યોધનની દીકરી કૃષ્ણના દીકરા વેરે છે સાહેબ. પણ છતાં કૃષ્ણએ કીધું કે મારો વાલો દવિલો કોઈ ન હોય, પણ જે બાજુ સત્ય પડ્યું છે એ સત્યનું સાબડું ઊંચું છે. હવે વિચાર કરી લ્યો કે સત્યમાં કેટલી તાકાત હશે કે આ બાવળની કાટમાં જંગલમાં વર્ષો પહેલા એક સાધુ આવો, ભગવાન જેવો સાધુ આવે અને અહીંયા ખાલી ઝૂંપડી બાંધે. અને એ બાવલીએ કેવું મિત્રો ભજન કર્યું છે કે એને મારીને તમારી વચ્ચેથી દેહ રૂપે વિદાય લીધે. આજ એટલા એટલા વર્ષો થઈ ગયા, પણ એમ જેમ જેમ વરસ થતા જાય એમ સંતનું ભજન અહીંયા વધતું જાય છે અને મારે તમારી શ્રદ્ધા વધતી જાય છે. અને જ્યાં શ્રદ્ધાનો જ વિષય હોય ત્યાં પુરાવાની કશી જરૂર નથી. આ શ્રદ્ધાનો વિષય છે. આમાં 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 આપણે શું વ્યવસ્થા કરીએ કે એટલું માણા થઈ જાય સાહેબ? અમે ચંદ્રસિંહ આમલી ગાડી નાખી, અમે બે ત્રણ મોટરસાયકલ અમારે આછી અમે લઈ ગયું.
કારણ કે અમુક તો ગમે ત્યાં મૂકીને કે હબ હાલો, એટલે પણ અમી વાહે છે આવ. ઓલે રેશનિંગની મોટી લાઈન, રેશનિંગની હવારમાં લાઈન ડબલા મુકાઈ ગયેલા ભાઈ કેરોસીનના, મોટી લાઈન રેશનિંગની. એમાં એક જણો બિચારો મોર જવા જાય ને તો ઓલા પાંચ છ જણા પકડીને બારો કાઢી આવે, તું જા, અમે હવારના અહીંયા લાઈનમાં પડ્યા. ઓલો પાછો બિચારો ભી કરીને આગળ આવે, પાછા ઓલો ટોળું છે કે ભાઈ અમે હવારના લાઈનમાં બેઠા તું આગળ ક્યાંથી જતો હતો? ત્રીજી વાર બારો કાઢ્યો ને ત્યારે એણે કીધું કે હવે મને બારો કાઢજો તો હું દુકાન નહીં ખોલું. પછી ખબર પડી કે આ તો દુકાન વાળો છે, આને તો ખોલવા ગયો નકર આ ડબલા ભરશે કોણ? હા, એમ હવે અમે આવ્યા ત્યારે અમારે આ છે એટલું માનવ મેરામણ અહીંયા ઉમટ્યું છે સાહેબ. અને એટલે પણ રે પણ માં ચિંતા એવી ઘન વિનાશની, આન માડી કમલાસની સકાત, એ માડી વીસ રે હાથી હંસ વાહિની, આર રે અમને માતા દેવું સુમા. યો પણ રે પણ દુઃખ હરણી માતુ કુળદેવી, પણ જોને દુઃખ હરણી, હે દુઃખ હરણી માતુ કુળદેવી, આન માડી કરણી કરને સહાય, એ માતુ જાહેર જુગમાં જોગણી, આર રે માતુ પરગઠ પીઠળિયા. પણ ગુરુ ગોવિંદ દોનું ખડે, આન જોન કિસ કોઈ લાગુ પાય એ જોઈ લો કૃપા થાય ગુરુદેવ કી. આર રે વો તો ગોવિંદ દિયો દિખા. પણ રે ડમ ડમક ડમક દાદુર ડમ ડમ કત ગહકત મોર મલાર ગિરા. યો આ રાજભા ડમ ડમક ડમક દાદુર ડમ ડમ કત ગહકત મોર મલાર ગિરા. તવ પિયુ પિયુ શબ્દ પુકારત ચાતક ક્યુ ક્યુ કોકિલ કંઠ ગિરા. તવ ગળડ ગળડ નભ હોત ગળા કંઠ ધડણ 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 ગિરિવર શિખર ગજે. તવ રોમ જુમ રોમ જુમ રોમ જુમ રોમ જુમ રોમ જુ રોમ જુમ બરસત બરસા ગરર ગરર ઘન ગોર ગજે જી ઘરર ગરર ઘન ગોર ગજે જી ઘરર ગરર ઘન ગોર ગજે જી ઘરર ગરર ઘન. શાંતિ કરણ જગ ભરણ માળી ઘડો ઘડ્યા ભવ ઘાટ, એથી નમીએ તન નારાયણી માળી વિશ્વરૂપ વૈરાટ. મૂળ વાત આ સથરા ધામમાં ખાખી બાપુની અસીમ કૃપાથી જ્યારે આજ હું તમે ભેગા થયા છીએ ત્યારે ઉપસ્થિત આપણા પ્રાંત ઓફિસર સાહેબથી માંડી અને એવા અહીંયા હાકીમ જેવા મહેમાનો બેઠા છે કે જેને હોનાની હાકળે બાંધી લાવો છતાં ન આવે, પણ એ બધાય એક પ્રેમને કાચે તાતડે બંધાઈને આપ બેઠા છો. આગળથી લઈને ઠેઠ પાછળ ઊભા છો એ બધાય યુવાન દોસ્તો, માતાઓ, બહેનો, આપ બધાયના ચરણોમાં અલી પ્રણામ કરી બે ત્રણ વાત કહી ડાયરેક્ટ મારે જિજ્ઞેશભાઈને રજૂ કરવા છે. એટલે બે ત્રણ વાત એટલે હશે એક જ મિનિટની પાછી, તમને એમ થાય કે એટલું બધું લાંબુ નહીં. <laughs> હા, ખમા ખમા.
આપણે આ અમારું સાહેબ છે ને, આ પરગણું કલા પ્રેમી છે. હા, જે દરેક કલાકારોને તમારે પૂછી લેવાની છૂટ કે તમે આખા ગુજરાતમાં, આખા ભારતમાં પ્રોગ્રામ કરતા હશો, પણ તમે અહીંયા હથરા આવો, તમે અહીંયા ભગુડા આવો, તમે આ મવા પરગણામાં આવો, તમે બાપુ પાસે આવો, ત્યાં જે અહીંયા જે મજા આવે છે એવી સાહેબ ગુજરાતમાં ક્યાંય મજા નથી આવતી. આ કલાકારો પોતે કહે સાહેબ, એ આપણો પ્રેમ, આપણા બધાયનો હેત છે બધાયનું. શું કામ આપણે દિલ દઈને સાંભળીએ છીએ, એકલું સાંભળીએ છીએ નહીં. ત્રીજી વાત, નહીતર ઘણીવાર શું થાય, સાંભળવા કરતા ગોકીરો વધી ગયો, ગાય થોડું હો કરતા વાળા, તો પછી આને વારે ગાવા વાળા હો કરીને શરૂ કરી દે. આવું આમ આઘા જાય ને આવું બહુ કાંઈ ઈવડાય ખુરશી લઈને નાસ્તા હોય, કાંઈ જે ગાડલે બેઠા હોય ને એના ગાડલા ઉલાળતા. આપણે એમ થાય પ્રોગ્રામ છે કોનો, આપણો કેનો? પણ અહીંયા આવે ત્યાં કલાકારો રાજી થાય છે. એનું કારણ એ કે અહીંયા કલાને બરાબર પારખનાર આપણે છીએ. અમે કે આ વિસ્તારના છીએ ને આપણા વખાણ કરીએ છીએ નહીં, આ આ કલાકારો પણ એમ કહે છે કે નહીં, અમે અહીંયા જાય વાટ જોતા હોય સાહેબ, સથરા પાટ ઉત્સવ ક્યારે છે, ભગુડા પાટ ઉત્સવ ક્યારે છે, બાપુનો સંતવાણી એવોર્ડ ક્યારે છે, આ પરગણાના પ્રોગ્રામની કલાકારો વાતું જોતા હોય છે. અને એની સાથે સાથે વાત એટલી જ કરવી છે સાહેબ, બધું સરકાર ન કરે, અમુક આપણા સમાજે કરવું જોઈએ. સરકાર સ્વચ્છતા અભિયાન કરતું હોય ત્યારે આપણે આજ ખાખી બાપુના સાનિધ્યમાં એટલો સમાજ આપણે એટલા બેઠા છે ત્યારે એક કલ્પના, એવો કલ્પના નથી કરવાની સાહેબ, એક સંકલ્પ લેવાનો છે કે હું ભલે માવી ફાંકવાનું બધું બંધ થઈ જાય તો તો સારું. હા, નકર આપણે રાજકોટમાં ફાંકી કે અહીંયા માવો કે માવા ફાંકી બંધ કરો. હા, ખાતા હોય કોઈને બંધ કરી ગયો તો તો બહુ સારું, પણ છતાંય મારા હાથમાંલી કચરો હું કોઈ દિવસ ધરતી ઉપર નહીં નાખું, હું કચરા પેટીમાં નાખીશ. આ સંકલ્પ થવો જોઈએ. હું મારું મોટરસાયકલ હેલ્મેટ વગર નહીં ચલાવું. એટલે હેલ્મેટ શીખવાડ પહેરવાનું સરકારને આપણે શીખવાડવું પડે. આપણે થોડા એટલા બધા હવા ભણ છે. સ્વચ્છતા અભિયાન માટે એને બોર્ડ મારવા પડે નહીં. હું મારું આંગણું ચોખ્ખું કરીશ, હું મારું ગામ ચોખ્ખું કરીશ. મારું ગામ ચોખ્ખું થશે તો મારો તાલુકો ચોખ્ખો થશે, મારો તાલુકો ચોખ્ખો થશે તો મારું ગુજરાત ચોખ્ખું થશે, અને મારું ગુજરાત ચોખ્ખું થશે તો મારો દેશ ચોખ્ખો થશે. એ આપણી જવાબદારી. આપણા ગામમાં કોઈક આવ્યું હોય તો માણા કદર કરીને જવું જોઈએ કે વાહ વાહ, શું ગામ છે, શું ચોખાઈ છે. એનાથી આપણે રૂડા લાગીએ. અને છેલ્લી વાત એ કરું, ત્રણ વાત કરવાની તેમાં બે થઈ ગઈ. આ છેલ્લી વાત એ કહું કે આલી એવું કરજો કે હું બને એટલો વ્યસનથી આઘો રહીશ. વ્યસને માણસને પાંગળો કરી નાખ્યો છે. અને ત્રીજી વાત, આ મોબાઈલથી આઘો રહે બહુ. એટલે આઘો એટલે આપણે કામ પર તો રાખો, પણ સતત આમ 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 નહીં. અમુક તો કાંઈ કરતા જ નહીં, રોડે બેઠા આમ આમ જ કરતા હોય. સાહેબ મોબાઈલે ખરેખર માણસ આંધળો કરીને એક જણો, એટલે આપણે કે નહીં શહેરમાં તો આપણેથી હાવ, મુંબઈમાં એમાં મોબાઈલમાં આમ આમ કરતો કરતો હાલ્યો જતો હોય ને તો થાંભલે ભટકાય ને કે સોરી સોરી, ખેની હારે ભટકાણો એ જોવાનો ટાઈમ નથી એને.
એક જણો સાહેબ લિફ્ટમાં જતો હતો, એટલે આમ આમ મોબાઈલમાં ત્યાં એટલો બધો કે કોને ખબર રસમાં પડી ગયેલો. એણે લિફ્ટ તો બોલાવી, લિફ્ટ આવી, દરવાજો ખુલ્યો, અંદર વહી ગયો. પંદરમા માળે જવું હતું, બટન દબી દીધું પંદર માળનું, પાછો મળ્યો આમ આમ કરવા. હવે રસ્તે તો કોકે બટન દબ્યું હોય ને લિફ્ટ રોકવાનું, લિફ્ટ રોકીને દરવાજો ખુલ્યો તો ઉતરી ગયો, ઉતરી ગયો પાંચમે માળે. બોલો, મોબાઈલમાં એને ખબર ન પડી કે પંદરમો છે કે પાંચમો છે. અને કાયમનો એનો ક્રમ, એનો જે ફ્લેટ હતો એ લિફ્ટથી ડાબા હાથ ઉપર પહેલો જ ફ્લેટ એનો હતો, એ સીધો ફ્લેટ. પાછો મોબાઈલમાં આમ આમ કરતા ડોરવેલ દબાવ્યો તો અંદરે આ જ પરિસ્થિતિ આમ આમ કરતા દરવાજો ખોલ્યો. કોણ આવ્યો? મારો ભોજ્યો ભાઈ જાણે. એ દરવાજો ખોલ્યો એટલે ઓલો આમ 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 કરતો સોફે બેસી ગયો. ઓલા બેને આમ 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 કરતા કરતા પાણી લીધું, પાણી આમ આમ ત્યાં અંબાવ્યું એટલે ઓલા આમ આમ કરતા પાણી આંબી લીધું, પાણી પી લીધું, પાછો ગ્લાસ મૂકી દીધો, આમ આમ કરતો હતો. એમાં હકીકત જેનો ફ્લેટ હતો એ ભાઈ આવ્યો, એ આમ જ તે આમ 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 કરતો આવ્યો અને સોફા ઉપર ઓલા ભાઈને જોઈએ તો સોરી સોરી કહીને એ બહાર વયો ગયો. એને એમ કે મારે ભૂલથી કોકના ઘેરે વયું જવાનું. બોલો, તમારા જીવનને અટકાવે એ આપણો વિષય નથી સાહેબ. આજ સંત પાસે એવી માંગણી કરીએ, અમારું જીવન પવિત્ર થાય, અમે બીજા માટે જીવીએ અને અમારી બુદ્ધિનો સદુપયોગ સમાજના કલ્યાણ માટે કેમ થાય એનો સદુપયોગ કરતા કરતા ખાખી બાપુને કહે તમે અમારું જીવન પૂરું કરજો, અમારું જીવન આનંદમય પૂરું કરજો. અને એવા આનંદ સાથે જ્યારે અહીંયા જિગ્નેશ બારોટ આવ્યા હોય, તાળવીના ગળાથી વધાવો. સાહેબ, જિગ્નેશ કેટલા ફિલ્મમાં હીરો ભાઈ? તું તેર ફિલ્મમાં તો એ ઓલરેડી હીરો છે જ, અને હમણાં નવું એનું ચૌદમું ફિલ્મમાં પોતે આવી રહ્યા છે. સાહેબ, આને સાંભળવાનોય છે ને જોવાનોય છે, કારણ કે આપણો સુપરસ્ટાર હીરો પણ છે ગુજરાતી ફિલ્મોનો, અને એવો જ મણિયારા જેવો ગાયક છે સાહેબ. એનો કંઠ, એની કેણી, એની અદા, આ બધાય ભરપૂરમાં એક પાત્રમાં જોવો હોય તો એ છે આપણો જિગ્નેશ બારોટ. જોરદાર તાળીઓના ગળાથી વધાવે ભાઈ શ્રી જિગ્નેશભાઈ બારોટ.